હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો ગાર્લિક બ્રેડ બનાવવા માટે મેં આ લસણ લીધી છે, તેને મેં સારી રીતે છોલી લીધી છે આ રીતે. આ મોઝરેલા ચીઝ લીધું છે મેં, થોડું બટર લીધું છે, ચીલી ફ્લેક્સ લીધા છે અને ઓરેગેનો લીધો છે. અને આ મેં પાઉં લીધા છે, તેને મેં ઉપરનો ભાગ આ રીતે કટિંગ કરી લીધો છે. તો આપણે એક ગાર્લિક બ્રેડ સાથે ખાવા માટે ચટણી બનાવશું. તો એના માટે મેં આ સિંગ લીધી છે. આ લાલ મરચાંને મેં અડધો કલાક પહેલાં જ પલાળી લીધા હતા. 2 ચમચી મોળું દહીં લીધું છે અને થોડું નમક લીધું છે સ્વાદ પ્રમાણે. તો હવે આપણે આને મિક્સર જારમાં પીસી લઈશું. તો આપણી ચટણી સારી રીતે પીસાઈ ગઈ છે. તો મેં આ 1 ચમચી જેટલું તેલ નાખ્યું છે, તે ગરમ થઈ ગયું છે. હવે આપણે લસણ નાખી દઈશું અને લસણને થોડું સાતળી લઈશું. તો સૌથી પહેલાં આપણે બટર લઈ લઈશું 1 ચમચી. હવે આપણે લસણ જે છે તે લઈ લઈશું, જે આપણે સાતળ્યું છે. ચીલી ફ્લેક્સ નાખીશું, ઓરેગેનો નાખી દઈશું અને આ જે ધાણા છે સમાર્યા છે મેં તે પણ નાખી દઈશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. થોડું આપણે ઉપરથી બટરમાં નમક હોય છે એટલે નમક આ રીતે થોડું જ નાખવાનું, ચપટી. તો મેં બધી જ વસ્તુને આ રીતે બરાબર રીતે મિક્સ કરી લીધી છે. આ રીતે ચમચીથી દબાવીને મેં બધું જ લસણ આ રીતે પીસી લીધું છે. તો હવે મેં જે આ મસાલો રેડી કર્યો છે તે લગાવી લઈશું ઉપર. તો મેં આ બધું બરાબર લગાવી લીધું છે અને હવે આપણે આ જે મોઝરેલા ચીઝ છે તે આ રીતે ઉપર પાથરી લઈશું. તો 2 મિનિટ માટે આપણે આ રીતે ઢાંકણ ઢાંકી લઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ઢાંકણ હટાવી લઈશું અને હવે આપણે તેને કટ લગાવી લઈશું આ રીતે. અને આપણું જે ચીઝ છે એકદમ સરસ ઓગળી ગયું છે, તો આપણે આ રીતે કટ લગાવી લઈશું.
તો મિત્રો, આપણું ગાર્લિક બ્રેડ એકદમ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. અને આપણે તેને ચટણી સાથે સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.